શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. હવે જલેબી ઉત્સવ આવી રહ્યો છે એટલે આપણે જલેબી વિશેષમાં બનાવીએ છીએ. જલેબી ઉત્સવ તરીકે આપણે એને ઓળખીએ છીએ, શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવને. તો આજે હું ઇન્સ્ટન્ટ જલેબી આપ સૌને શીખાડીશ, જેમાં કોઈ પ્રકારનો આથો કે કાંઈ હોતું નથી. તો એની માટે આપણે મેંદો એક વાટકો, ત્રણ ચમચી ચણાનો લોટ, એક ચમચી રવો, આ કેચઅપની બોટલ જેમાં આપણે જલેબી પાડશું, બેકિંગ પાવડર, ખાંડ અને દહીં. હવે એક વાટકી મેંદો આપણે લેશું, એની અંદર ત્રણ ચમચી ચણાનો ઝીણો લોટ અને એક ચમચી રવો, એમાં સમાય એટલું દહીં અને એક રસ કરી લેશું. જરૂર પડે જલ લઈ શકો છો. આમાં કલર માટે આપણે અડધી ચમચી હળદર કરશું અને એના આથો લાવવા માટે આપણે બેકિંગ પાવડર પોણી ટીસ્પૂન કરશું અને થોડુંક જલ પધરાવીને ને ફીણશું હાથેથી જ. ડ્રોપિંગ કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી આપણે એને ફીણવાની છે. કોઈ આમાં ગઠ્ઠા હોવા જોશે નહીં. જો આવી રીતના ડ્રોપિંગ કન્સિસ્ટન્સીનું હોવું જોઈએ. હવે આપણે સો ગ્રામ મેંદો લીધો તો એની સામે આપણે અઢીસો ગ્રામ ખાંડ લેશું ને એની ચાસણી કરશું. ચાસણીમાં લોભ કરવો નહીં, જેથી કે સરસ જલેબી ચાસણી પી શકે. ખાંડ ડૂબે એટલું જલ. હવે એને ઉકાળવાની. આવી થઈ જશે ચાસણી ત્યાં સુધી એને ઉકાળવાનું. હવે આપણી ચાસણી ઓલમોસ્ટ રેડી છે. ગેસ બંધ કરશું ને ચપટીક લીંબુના ફૂલ આમાં પધરાવશું. તમે એક લીંબુ પણ નીચવી શકો છો, જેથી કરીને જે ક્રિસ્ટલાઇઝેશન થાય જલેબી ઉપર, ઓલી ચાસણી જામી જાય એ થશે નહીં અને કડક રહેશે. અને ચટપી કેસર પધરાવશું રંગ માટે.
હવે આપણે આ જલેબીનો ઘોલ છે એ બોટલની અંદર ભરશું, જે આપણે તૈયાર કર્યો હતો. ચાસણી ગરમ હોવી જોઈએ જ્યારે આપણે જલેબી પાડતા હોઈએ. મારું ઘી આવી ગયું છે, એમાં પાડશું આપણે. ચાસણીમાં આપણે ખટાશ પધરાવવી જરૂરી છે. ઘી સરસ ગરમ હોવું જોઈએ તો જલેબીઓ ફૂલશે આપણી. ક્રિસ્પી કરશું, થોડી ગુલાબી થવા દેશું. હવે આ ગુલાબી થઈ ગઈ છે, આપણે ગરમ ચાસણીમાં પધરાવશું. તેલ ઝટકી ઝટકીને અને પધરાવશું. ઘીને નિતારી નિતારીને પધરાવશું. સરસ રસ પીવા દેશું, રસદાર થવા દેશું.
આ એક વાટકીની અંદરથી તમારે લગભગ પચીસેક જલેબી બનશે. હવે આપણી આ તાજી ક્રિસ્પી જલેબી તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ રસદાર છે, અવાજ બી આવે છે. એક ઘાણ હજી કરીને બતાવીશ. તેલ આમાં સુંદર ગરમ હોવું જોઈએ, ઘી અથવા તેલ જે બી તમે યુઝ કરો છો. ઠંડુ હશે તો ચપટી થશે, બહુ ગરમ હશે તો બહારથી લાલ, અંદરથી ચડશે નહીં. જો ગરમ તેલ હશે તો તરત આ જલેબીઓ ફૂલવા માંડશે, જો તમે જોઈ શકો છો. અને ગરમ તેલ નહીં હોય તો ચપટી થવા માંડશે. આપણો ઘાણ તૈયાર છે. જલેબી ડુબાડશું. જો સો ગ્રામ લોટ સામે અઢીસો ગ્રામ આપણી ખાંડ હતી, માપો માપ થઈ છે. પચીસ જેટલી જલેબી થઈ છે આમાંથી. હવે લીંબુ આપણે નીચવ્યું હતું, લીંબુના ફૂલ પધરાવ્યા હતા. કાં તમે લીંબુ નીચવી શકો છો, કાં લીંબુના ફૂલ. એટલા માટે આમાં કોઈ પ્રકારની ચાસણીઓ બંધાણી નથી, એ ખટાશ નાખવાનો એ જ કારણ હોય છે. હવે આપણી સુંદર જલેબી પ્રભુને ભોગ ધરવા લાયક તૈયાર થઈ ગઈ છે. બધાએ ભોગ ધરજો અને બધાએ પિક્ચર્સ મોકલજો કેવી કરી છે. હમ.